નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. ઠાકર તો આપણો કોડવર્ડ છે. તો મિત્રો, કાલના વિડીયોમાં તમારા બધાનો સપોર્ટ સારો મળ્યો છે અને લગભગ મારા સબસ્ક્રાઈબર બધા ખેડૂત મિત્રો અને પશુપાલક મિત્રો જ છે. તો આપણે આજના વિડીયોમાં કંઈક આવું ઇન્ટેલિજન્ટ વસ્તુ લઈને જ આવ્યા છે, કેમ કે ખેતીની સિઝન ભરાઈ આવી છે, વરસાદનો સમય નજીક આવી ગયો છે અને અત્યારે ખેડૂતને જેને જરૂર હોય માહિતીની, તો એ ખેડૂતને માહિતગાર કરવા આપણે ફરજ બને છે, કેમ કે યુટ્યુબના માધ્યમથી થોડાક પ્રેરિત કરી તો ખેડૂતને મજા આવે. જેને ખબર છે એને તો છે જ, પ્લસ કદાચ હું જે વિડીયોમાં બોલું છું એ કદાચ હજી મારાથી કોઈ પણ ખબર અજાણ રહી જતી હોય તો તમે મને કોમેન્ટ દ્વારા જણાવજો, કારણ કે આવતીકાલના વિડીયોમાં આપણે એની પણ વાત વેતી કરશું. તો મિત્રો, ખરેખર વરસાદના નક્ષત્રો બેહવાની શરૂઆત થઈ ગઈ છે. જ્યાં ત્યાં આથી એવા પણ વાવડ આવે છે કે આંબાલાલ કહે છે કે વરસાદ વહેલો થઈ જાય, ચોમાસું વહેલું બેસી જશે. ખરેખર જરૂર છે, કેમ કે ગરમી બહુ પડે છે. અને બીજી એક વાત કે યુટ્યુબના માધ્યમથી હું તમારી સુધી વિડીયો પુગાડું છું, પણ મેં એટલી બધી ડિગ્રી મેળવેલી નથી, કેમ કે આપણે અભણ ખેડૂત, જે કંઈ તમને કહું ને એ મારા અનુભવથી જ કહું છું. આપણે કંઈ એગ્રીકલ્ચરનો કોર્સ કરેલો નથી. કદાચ આમાં જે મારા બતાવેલો પ્રયોગ હોય એ કદાચ નિષ્ફળ જાય તો એ તમે મારે માથે હલાંગ ના મારતા, કેમ કે દેશી ખેડૂત છે, દેશી ભાષામાં અને ગામઠી ભાષામાં જીકતા જ જતા હોય નીકળ્યા. પણ ક્યારેક એવો વિચાર મનની અંદર આવી ગયો છે, કેમ કે ઘણી જગ્યાએ આપણે જોતા હોય કે ના નાખવાના ખાતર, ના છાંટવાની દવા અને યોગ્ય સમયે પાણી પણ ના આપતા હોય, હોય પાણી ખેતરમાં ભર્યું હોય તો એ પાણી આપ્યા આપ થતા હોય. ઘણી જગ્યાએ એવું જોયું એટલે મનને એક વિચાર આવ્યો કે આપણે કદાચ યુટ્યુબની ચેનલ દ્વારા આપણે પુગાડી શકીએ. આપણો આમ તો સંદેશો કોઈ ના સાંભળે, ઘેરે ઘેરે જઈને રેડું નાખવા ના જવાય, પણ અત્યારે લગભગ બધા અગર એન્ડ્રોઈડ મોબાઈલ હોય એમાં યુટ્યુબ હોય ને યુટ્યુબ હોય એટલે એમાં કંઈક મારા જેવો વિડીયો બનાવતા હોય એના વિડીયો પણ જોવા જોઈ અને ખરેખર મિત્રો જોવા પણ જરૂરી છે. તો કાલની વાત આપણે અટકી હતી ક્યાં કે ખેતરમાં છાણિયું ખાતર અને ડીએપી ખાતર 12-32-16 છે, 20-20-0 છે, પછી અનેક પ્રકારના ખાતર આવે છે. રાસાયણિક ખાતર બને ત્યાં સુધી ઓછા નાખો તો આપણું કહેવાનું એમ થાય કે સારું, પણ જે છાણિયા ખાતરની અંદર અમુક વસ્તુની ઘટ હોય ને એ આપણે પૂરી કરવા માટે રાસાયણિક ખાતર લેવા પડે. તો જો એક ભાઈની કોમેન્ટ હતી કે માલદેવભાઈ, એમોનિયમ સલ્ફેટ છે એ ડીએપી ભેગું હાલે? તો મિત્ર, ડીએપીની અંદર એમોનિયમ સલ્ફેટ આવે જ છે. તમે કેટલું વાવો હો ને ડીએપી એક વીઘે એ કહેજો. અમારે 16 ગુઠાના વીઘાની અંદર 8થી 9 કિલો વાવે છે, જ્યારે 30ની જારીના ચાહ કરેલા હોય તો. અને જ્યારે આપણે કહીએ કે કિયારા બાંધી અને નવ દાતાનો દતાર એટલે કે હિમર માંડવો વાવતા હોય ત્યારે અમારે લગભગ 15થી 18 કિલો જેવું નાખી દે છે. એમાં ભાઈ ટ્રેક્ટરવાળા ઉપર આધાર રહ્યો છે. કદાચ એવડા એવડા ગોખાવાળા સકેડા આવે તો બાસકીએ કે પડી જતું હોય 5 વીઘામાં એ 10-10 કિલો પડી જાય અને 15-15 કિલો પડી જાય. આનો કોઈ અને બાકી તો અમુક અમુકમાં કેવું હોય કે ભાઈ ત્રણ ત્રણ મોસમ લેતા હોય અને ખેતી થોડીક બંજર થઈ ગઈ હોય અને જરૂર પડતી હોય તો વધારે પણ આપતા હોય. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એવું બતાવવાનું, કાલે મારી જ વાડીમાં મારે ખાતર ભરવાનું છે. જે અહીંયા અમે રહી છે એ વાડી 8 વીઘા છે. 8 વીઘાની અંદર અમે હેને 19 ટેલર જે ખાતર છે એ નાખવાના છે. 100ની ટોલી છે, 100 ફૂટનું ટેલર આવે, ઉપર એકદમ ઢગલો ચડી જાય એટલા એટલા ભરી અને આ 8 વીઘાની અંદર એ 19 ટેલરની અટકર છે, પણ કદાચ માનો કે 16 ટેલર થાય તો વીઘે બે બે ટોલી આવશે. 100ની ટોલી છે એ. તો એની અંદર હવે તમે વિચારો કે બને ત્યાં સુધી હું રાસાયણિક ખાતર ઓછું વાપરું, પણ મારા પડું બધેની જમીનથી મારી જમીન નીચાણમાં આવેલી છે, એટલે પાણી લાગવાની ભીતિને લીધે ડાયએમોનિયમ 5 કિલો અને 2 કિલો એમોનિયમ સલ્ફેટ અને જે ફાડા સલ્ફર આવે એ વીઘે 1 કિલો હું વાવણી ટાણે વાવણીની પહેલાં પાયાના ખાતરમાં આપું છું. તો તમારે પણ ખેતરમાં પાણી લાગી જતું એટલે કે રેસ લાગી જતો હોય તો તમે પણ આ રીતનું આપી શકો. 1 વીઘાનું માપ તમને કીધું છે કે 5 કિલો ડીએપી, 2થી 2.5 કિલો એમોનિયમ સલ્ફેટ અને 1 કિલો ફાડા સલ્ફર. કેમ કે તમારી મગફળીને પાણી લાગી જતું હોય, ઉગ્યા ભેગી તરત પાંદડામાં પીળાશ આવતી હોય તો પણ એ ના આવે. અને મિત્રો, રહી વાત આપણે બિયારણની કરવાની, તો વરસાદ વહેલો થતો હોય અને કોઈ જીવીસ મગફળી વાવતા હોય તો, જીવીસ મગફળી વાવતા હોય તો કંઈ વાંધો નહીં, કે મોડી વાવી દે તો, ઓલો ભાઈ વહેલી વાવી દે તો એમાં કંઈ વાંધો નથી. પણ આ જ્યારે હું તમને બતાવું છું ને, આ 54 નંબર મગફળીના દાણા છે. 54 નંબર એટલે ઉભળી મગફળી થાય. આ 20ની જારી વવાય, 30ની જારી ડબલ દાંતે વવાય અને એક ક્યારામાં નવ દાંતા એટલે કે 8ની જારી અમે વાવી છે. હાથી બાતી આંકવાની કંઈ ઉપાધિ ના રહીએ. અને નવું બિયારણ આપણે લીધું છે. દાણા મીડિયમ સાઈઝના લીધા છે, કેમ કે આપણે બિયારણ છે એ થોડુંક નોર્મલ હોય તો આપણે ઘાટું કરવું હોય તો થાય. તો મિત્રો, આ બિયારણના જે દાણા છે આનો તમને આખો વિડીયો બતાવીશ કે આ બધું દાણાના ગુણા ભર્યા છે ને એનો ઢગલો છે ને એનો વિડીયો. કેમ કે અમારા ગામની અંદર 54 નંબર દાણા વધારે પડતા વાવે છે. 54 નંબર માંડવાનો ઉતારો સારો આવે છે. અને 54 નંબર માંડવાની વાત કરીએ તો લગભગ 90થી 100 દિવસની અંદર પાકી જાય છે. આવો નવો 37 નંબર પણ આવે અને શ્વેતા સુપર પણ આવે. શ્વેતા સુપર છે એ માંડવો થોડોક આનાથી દાણે ઝીણો થાય અને ઉતારામાં બહુ સારો આવે. અને વધારે પડતું તમે આજ વાવી, પહેલાના જમાનામાં જે ગુજરાત 2 આવતો, ગુજરાત 5 આવતો, TJ 24 આવતો, આ અમે વાવતા. ત્યાર પછી 37 નંબર વાવતા, ત્યાર પછી આ 54 નંબર આવ્યો એ વાવી થઈ. અને ગામમાં જે અમારા હગા હે એને શ્વેતા સુપર વાવ્યો હતો ગયા વર્ષે, એને પણ સારો જ ઉતારો આવ્યો હતો. અને લગભગ અમારો 2થી 3 વર્ષનો આ 54 નંબરનો અનુભવ છે. ક્યારાની અંદર 9 દાંતે વાવી હિમર અને તમે સારી માવજત કરો તો 30થી 32 મણ જેવા ઉતારા આવે છે. અને મિત્રો, કદાચ એવું પણ થાય કે અમુક એરિયામાં ના પણ ઉતારો આવતો, જે બહુ ચિકાસવાળી જમીન હોય ત્યાં એનો જે દોડવો હોય ચીમડે જાય અને નોર્મલ રહેતો હોય ના આવે. અને આમાં એક ભાઈની કોમેન્ટ હતી કે 16 વીઘાની મગફળી હતી, 10 વર્ષથી એકને એક જમીનમાં વાવે છે, છતાં એને 530 મણ થઈ, એટલે લગભગ 33થી 35 મણ જેવો ઉતારો દે. ખરેખર બહુ સારું કહેવાય. અને અમારાથી આગળ એરિયો જે હાવ દરિયાકાંઠા નજીક આવે ત્યાં તો 40થી 45 મણ માંડવી થાય છે. તો આજની માહિતી કેવી લાગી તમે અહીં એકવાર કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને જે સુપર ખાતર વાવ્યા પછી, દેશી ખાતર વાવ્યા પછી જે તમને રાસાયણિક ખાતરની જરૂર છે ને એ તમને મેં બતાવી દીધું. અને શક્ય હશે ને તો મિત્રો અહીંયા કાલે એક બોર્ડ રાખીશ ને બોર્ડમાં એક પેનથી બધું લખી માપ સાઈઝ અને રાખતો જાય, એટલે તમને સારો એવો આઈડિયા આવે. અને કાલના વિડીયોમાં જ એક ભાઈની કોમેન્ટ હતી કે માંડવીનું વાવેતર કરવાનું છે તો ભાઈ મુંડાની દવા કઈ અમારે વાપરવી, તો એ મુંડાની દવાનો તમને હું ફોટો મૂકી દઉં છું. કેમ કે સિજન્ટા કંપનીની નવી છે ને, નામ કંઈક અવળ સવળિયું છે, મને આવડતું નથી, પણ એનો ફોટો મૂકી દઈ. આ કોઈ કંપનીની જાહેરાત નથી. તો તમે આ ફોટો જોઈ અને આ દવા લઈ આવજો. અને એગ્રામાં જાવ ને ત્યારે તમે એનું માપ સાઈઝને પૂછી લેજો, કેમ કે નવી દવા છે એનું માપ સાઈઝ ઓછી રાખવાની છે, કેમ કે એની અંદર ટકાવારી સારી એવી વધારે આવે છે. તો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરી, કાલે ફરી મળીશું નવા વિડીયોમાં. તો આવજો બધાને, જય દ્વારકાધીશ.